અમદાવાદમાં બેવડી ઋતુની લોકોના સ્વાસ્થ્ય પર અસર જોવા મળી. બેવડી ઋતુના કારણે શરીરની રોગ પ્રતિકારક શક્તિ પર અસર પહોંચી. વાયરલ ઇન્ફેક્શન, શરદી અને ઉધરસ અને તાવ જેવા કેસોમાં વધારો જોવા મળ્યો. વાયરલ ઇન્ફેક્શનથી બાળકો અને વૃદ્ધોને વધુ અસર પહોંચી. સોલા સિવિલ હોસ્પિટલમાં કુલ 13,034 OPD નોંધાઈ. ડેન્ગ્યુના 47 અને મેલેરિયાના 410 સેમ્પલ લેવાયા. ચિકનગુનિયાના 5, સ્વાઇન ફ્લૂના 17, ડાયરિયાના 26 સેમ્પલ લેવાયા. તો બાળકોમાં ઓપીડીની રોજની લગભગ 100 નોંધાઈ. બાળકોમાં શરદી, ઉધરસ અને તાવના કેસ વધુ જોવા મળ્યા.
ઠંડી અને ગરમી અત્યારે બંને સિઝન એક સાથે હોય છે, ત્યારે સામાન્ય રીતે આપણા બોડીમાં ઇમ્યુનિટીમાં થોડી ડાઉન થતી હોય છે, તો તેના કારણે આપના બોડીમાં ચેન્જીસ આવતા હોય છે. તો સ્વાભાવિક છે, તાવ, માથું દુખવું, ચક્કર આવવા એવા સિમ્ટમ્સના દર્દીઓ અમારી હોસ્પિટલમાં આવતા હોય છે અને તમામ દર્દીઓને અમારી હોસ્પિટલમાં ડૉક્ટરો ઓપીડીમાં અને જરૂર પડે તો ઇમરજન્સીમાં તાત્કાલિક સારવાર કરી અને એમને સારવાર આપવામાં આવે છે. બિલકુલ નાના બાળકો હાલ અમારી હોસ્પિટલમાં 38 દર્દી દાખલ છે અને એ જ રીતે ઓપીડીમાં લગભગ ઓન એન એવરેજ 100 દર્દીઓ ઓપીડીમાં આવતા હોય છે અને બાળકોને ઓપીડીમાં વેક્સિન પણ આપવામાં આવે છે અને જરૂરી તપાસ પણ કરવામાં આવે છે અને ઇમરજન્સી લાગે તો ઇમરજન્સીમાં દાખલ કરી અને ટ્રીટમેન્ટ આપવામાં આવે છે.